Vadodara Corporationમાં કર્મચારીઓએ હોબાળો મચ્યો મચાવ્યો અને કર્મીઓએ મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોક્યો. કમિશનરને ગાડીમાં બેસીને બહાર ન નીકળવા દીધા. પોલીસની હાજરીમાં જ કમિશનરનો કમિશનરનો રસ્તો રોકીને વિરોધ કરવામાં આવ્યો. તો મ્યુનિસિપલ કમિશનરનો વિરોધ કરવામાં આવ્યો છે. કર્મીઓએ મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોક્યો અને તેમને આગળ પણ ન જવા દીધા. પોલીસે તમામને હટાવવાની કોશિશ કરી, પરંતુ કર્મીઓ જે છે તે ટસના મસ થવા માટે તૈયાર નહોતા. વડોદરા કોર્પોરેશન છેલ્લા કેટલાય દિવસોથી વિવાદમાં આવી ચૂકી છે.
અશ્વિન સોલંકી જે છે એ એક મહિનામાં ચોથો મોરચો લઈને આવ્યા છે. ક્યારેક ચારસો, ક્યારેક પાંચસો, ક્યારેક એક હજાર લોકો લઈને આજે આવ્યા છે અને એના કારણે થઈ સરકારી કામકાજમાં વિક્ષેપ પડે છે. એમની રજૂઆત પીસફુલી હું માનવા તૈયાર છું. એમને મેં એમનું આવેદન જ્યારે આવ્યું ત્યારે મેં નીચે જઈ અને એમનું આવેદન સ્વીકાર્યું, બધાની વચ્ચે જઈને સ્વીકાર્યું. પણ તેમ છતાં અત્યારે એક હજાર માણસો લઈ અને રસ્તો રોકીને ઊભા છે. લગભગ પંદર મિનિટ સુધી મને નીકળવા નથી દીધો અને આજે મારે ચાલીને આવવું પડે છે. મારી ગાડી પણ મારી ઓફિસમાં રહી ગઈ છે. આ રીતે લોકોને, અમારા કર્મચારીઓને ઉશ્કેરી જે લીગલ કામો એ કરવા કોર્પોરેશન બંધાયેલું છે, ભૂતકાળમાં કરેલા છે કામો. લગભગ બારસો જેટલા લોકોને અમે સફાઈ જે ભાઈઓ છે અમારા, એમને અમે કાયમી કર્યા છે, માનવદિનમાંથી રોજમદારીમાં કર્યા છે. ઘણી બધી ભરતીઓ કરી છે, ઘણી બધી ભરતીઓ પ્રોસેસમાં છે. કોર્પોરેશનમાં છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જે નથી થયું આ એક વર્ષમાં થયું છે. એમને બધી બાંયધરી આપી છે, પણ તેમ છતાં ફક્ત અને ફક્ત સરકારી કામકાજમાં રૂકાવટ કરવી, લોકોને ઉશ્કેરણી કરવી એમની આદત બની ગઈ છે.